તો આ તરફ સુરતમાં શેર બજારમાં રોકાણના નામે 75.93 લાખની ઠગાઈ આચરવામાં આવી છે. અકાઉન્ટન્ટની ઓફિસમાં કામ કરતા કર્મચારીએ ઠગાઈ કરી. શેર બજાર, ક્રિપ્ટો કરન્સી સહિતના રોકાણ કરવાની લાલચ આપવામાં આવી હતી. ત્યારે આરોપી ઓમ પ્રજાપતિની ધરપકડ કરી લેવામાં આવી છે. કતારગામના અકાઉન્ટન્ટ ભાવિક જાતકિયાએ ફરિયાદ કરી હતી. આરોપી ઓફિસમાં હિસાબ કિતાબનું પરચુરણ કામ કરતો હતો.
ફરિયાદીને આરોપી ઉપર પૂરેપૂરો વિશ્વાસ આવી જતા આરોપીએ ફરિયાદીને એવી વિશ્વાસમાં લઈ અને એવી લાલચ આપેલ કે તમે અમોને પૈસા આપો તો એ પૈસા અમે શેર બજારમાં અને અન્ય જગ્યાઓ કે જ્યાંથી સારું એવું વળતર મળે છે ત્યાં અમે રોકાણ કરીને તમને વળતર તરીકે સારો એવો એક ફાયદો કરાવી આપશું. એ રીતે વિશ્વાસમાં લઈ આરોપીએ ફરિયાદી પાસેથી આશરે 75 લાખ રૂપિયા જેટલી રકમ મેળવી લઈ અને ત્યારબાદ ફરિયાદીનો વિશ્વાસઘાત કરી અને તેમને કોઈપણ પ્રકારના પૈસા પરત ન આપી પૈસા પોતે અન્ય જગ્યાએ પોતાની રીતે વાપરી નાખેલા. એ અનુસંધાને ગુનો દાખલ થતાં આરોપીને આજરોજ અટક કરવામાં આવેલ છે.